ગઈકાલથી બગસરા ટાઉન વિસ્તારમાં મોહરમના પાવન પર્વની ચુસ્ત પોલીસ બંદોબસ્તમાં ઉજવણી કરવામાં આવી. તેની સાથે સાથે ભારે ભારે વાહનોને ટાઉનની બહારના વિસ્તારમાં ડાયવર્ટ કરવામાં આવેલા હતા. અહીંયા બગસરામાં સમગ્ર સમાજ સમગ્ર સમાજના લોકોએ સમરસતાથી, સ્નેહપૂર્ણ અને શાંતિથી આ પર્વની ઉજવણી કરી છે તથા આની સાથે સાથે અત્યારે તકેદારી બંદોબસ્ત હાલ ચાલુમાં છે.
આ દસ દિવસથી આ મોહરમનું માતમ સતત ચાલુ હતું. આખા બગસરામાં હરેક ઇલા ઇલાકામાં ઠેક ઠેકાણે નિયાજ તેમજ શરબત અને આઈસ્ક્રીમના જેવા કે ભેળ, ભજીયા જે પૂગે તેવા દસ દિવસ લગી સતત પ્રોગ્રામ ચાલુ થતા હતા. આ દસ દિવસ લગી ઘણા ખરા મુસલમાનોને ઘરે પણ રાંધવાનું પણ નહોતું થતું, કેમ કે નજરો નિયાજ એટલી આવતી હતી. અને આ બગસરામાં આશરે ચાલીસથી પચાસ તાજિયા અમારે બને છે. અને આ ગઈકાલે નુરાની કમિટી દ્વારા વિજય ચોકમાં અમે એક સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખ્યો દર વર્ષની માફક, કે જેમાં બગસરાના તમામ વેપારી, હિન્દુ મુસ્લિમ ભાઈઓ સૌ સાથે મળી અને આ મોહરમનો પર્વ અમે ઉજવીએ છીએ. આજે જ્યારે આ છેલ્લા બે દિવસ હોય ત્યારે બગસરાની નુરાની કમિટી, કરબલા કમિટી અને અનેક નામી અનામી કમિટીએ નજરો નિયાજ કરી. અત્યારે આ ઇમામ કાલ રાતે ફર્યા હતા, આજે આખો દિવસ ફરી વિજય ચોકમાં થઈ અને રાત્રે દસ વાગે કરબલાના મેદાનમાં એટલે કે નદીએ પહોંચી જશે. ત્યારબાદ ઈદગાહે કરબલા કમિટી દ્વારા આમ નિયાજ રાખવામાં આવેલો છે, એમાં તમામ મુસ્લિમ બિરાદરો ત્યાં નિયાજ લેશે અને બગસરાનો આ માહોલ એકદમ શાંતિથી અને ભાઈચારાથી ઉજવાવી અને આ મોહરમની કોમી એકતાની બધાય સાથે રહીને ઉજવણી કરી હતી. અને આજે અમારા મોહરમનો છેલ્લો દિવસ હોય, આ સુરામાં મેદાનમાં ભેગા થઈ એકાબીજાને માફામાફી કરીએ અને જે કાંઈ હોય એકાબીજાના મન દુઃખ એ ભૂલી જઈએ. અને ઇમામ હુસેનની યાદમાં અમે હંધાય દર વર્ષે આ રીતે બગસરાનો કોમી માહોલ બધા એકતાથી ઉજવે છે એવી અમે ઇમામ હુસેન પાસે દુઆ કરીએ છીએ. અને ઇમામ હુસેન અમારી દુઆ સાંભળી અને બગસરાનો માહોલ સદાય કાયમ આવો જ રાખે એવી દુઆ. હક હુસેન, મૌલા હુસેન.